નમસ્કાર, GUJARAT સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના ખોખરા પોલીસ સ્ટેશનના પોલીસ જવાનોને સૂતરનો તાંતણો બંધાયો. શાળાની વિદ્યાર્થીઓએ સૂતરનો તાંતણો બાંધીને રક્ષાબંધનની ઉજવણી કરી. સીટીએમ બરોડા એક્સપ્રેસ હાઈવે સામે આવેલા રાજેશ પાર્ક પાસેની અર્ચના વિદ્યાલય, ઉદ્ગમ વિદ્યાલય તેમજ the mother અંગ્રેજી શાળાની વિદ્યાર્થીઓને ખોખરા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સહિત પોલીસ જવાનોને રાખડી બાંધી તેઓની પાસે સુરક્ષાનું વચન માંગ્યું હતું. વિદ્યાર્થીનીઓએ પોલીસ જવાનોને કુમકુમ તિલક કરીને મીઠું કરાવી રાખડી બાંધી, જ્યારે પરિવારથી દૂર ફરજ બજાવતા પોલીસ જવાનોએ તેમની બહેનો સાથે રાખડી બાંધીને હેતનું પર્વ ઉજવતા હોય તેવો પણ ભાવ જોવા મળ્યો હતો. સાથે સાથે ત્રણેય શાળાની વિદ્યાર્થીનીઓએ પીએસઆઈ ભુવાએ પોલીસ સ્ટેશનની કામગીરીથી અવગત કરાવીને તમામ વિભાગોની જાણકારી આપીને વિદ્યાર્થીઓને સાયબર ગુનાથી બચવા ખાસ શીખ આપી હતી. ખોખરા પોલીસના જવાનોને રાખડી બાંધ્યા પછી વિદ્યાર્થીનીઓને પોલીસના વાહનોમાં બેસાડીને શાળા સુધી મોકલવામાં આવ્યા હતા.
અને તમારા મમ્મી પપ્પાને જોડે લઈને અહીંયા આવીને કમ્પ્લેન કરો તો પણ કમ્પ્લેન લઈ લે, બરાબર?
નામ જાહેર થાય? કમ્પ્લેન કરવા આવે તો નામ જાહેર?
ના ના.
ના, નામ ન થાય.
ઓકે, ચલો, thank you ma'am.
ચાલો આગળ.
ફરિયાદ રૂમ છે. અહીંયાથી ફરિયાદ લખવામાં આવે છે અને જે તે અધિકારીને તપાસ સોંપવામાં આવે છે.
સાંભળો, તમે આપણે પીએસઓ ને મળો ને, એટલે પીએસઓ નું કામ છે કે તમને અહીંયા ઈવેમાં બી ચોવીસ કલાક પોલીસના જે હથિયારો હોય ને, ગાડીઓમાં બી હોય છે, મોટી પેલી રાઇફલ આવે એ ને એ બધો હથિયારો આ સ્ટ્રોંગ રૂમમાં રાખવામાં આવે. જ્યારે કોઈ ઇમરજન્સી પડે તો હથિયારો લઈ ઇસ્યુ કરવામાં. પેન્ટ પહેર્યું હતું, બરાબર? તો એ એ એમને પછી શોધી લાવવાનું કામ આપણે આ સર્વેલન્સ સ્કોડ કરતી હોય છે. કોઈ બી કોઈ ચોરીમાં કોઈ વસ્તુ ગઈ, મોબાઈલ ગઈ, બાઇક ગઈ, તો એનું ડિટેક્શનનું કામ આ સર્વેલન્સ સ્કોડ કરે. પ્લસ સાયબર ફ્રોડ થયું હોય કે કોઈ બી કોઈ અજાણ્યા નંબરથી ફોન આવ્યો ને કે આ એપ્લિકેશન ડાઉનલોડ કરો, તમે ડાઉનલોડ કરો એટલે એકાઉન્ટમાં પૈસા હોય બધા જતા રહે, બરાબર? તો એની તપાસ બી આપણે સાયબર ની તપાસ બી અહીંયા જ થાય છે, બરાબર? અને એટલે એવી કોઈ એવી એપ્લિકેશનો યુઝ જ નહીં કરવાની આપણે, એમાં કોઈ મગાવવાનું જ નહીં. અને શું તમે કીધું હતું પેલું? હા, એવો કોઈ કોલ આવે એટલે આપણને ખબર પડે કે આ ફ્રોડ કોલ છે, આપણે બ્લોક લિસ્ટમાં જ નાખી દેવાનો. કોઈ ગુનો છે કે નહીં, તમારે બીજી કોઈ પેલી ક્રાઇમ નથી થયેલો ને એ ચેક કરવા માટે પાસપોર્ટની ઇન્ક્વાયરીનું અહીંયા આવે, અહીંયાથી વેરીફાઈ.
તમારા નામને પરિચય આપો.
અંજલિ યાદવ.
અ, કઈ શાળાના વિદ્યાર્થીનીઓ આ ખોખરા પોલીસ સ્ટેશનમાં રાખડી બાંધવા આવ્યા છે?
The mother English school શાળાના मतलब विद्यार्थी ખોખરા पुलिस स्टेशन में राखी बांधने आए और हम ये पुलिस स्टेशन में हर साल आते हैं। हर साल सब पुलिस स्टेशन को, सब पुलिस को राखी बांधते हैं और अ, हम जब भी भी आते हैं, इतने अच्छे व्यवहार से ये लोग हम हमारे साथ राखी बंधवाते हैं। और एक होता है कि जितने पुलिस होते हैं वो चौबीस घंटे काम पे रहते हैं, तो कभी कभी अपनी बहनों से नहीं मिल पाते, तो यहाँ पे आके अपनापन सा लगता है और हम उनको राखी बांधते हैं, वो हमें वादा भी देते हैं कि हमारी हमेशा रक्षा करेंगे।
अ, किस तरह से पुलिस जवानों ने आपको सलामी दी, क्या कहोगे उसके बारे में?
मतलब अ, यही कहेंगे कि हम हर साल यहाँ पे आते हैं और हर एक जब वो सलामी देते हैं तो हमें कैसा लगता है कि हाँ, हम हमारी रक्षा करने के लिए कोई है। तो हमें भी उनको देख के बहुत सारा वो आता है कि हाँ, हमें भी उनके जैसा बनना है।
બે પોલીસ સ્ટેશનમાં બે ફાળવેલી હોય, બરાબર? એ બે કોઈ અધર કોલ ઉપર હોય, એને સો નંબરમાં કંટ્રોલ તરફથી કોલ આપવામાં આવ્યો ને એ કોલ ઉપર હોય બે ગાડીઓ, તો પછી આ ગાડીને કોલ આપવામાં આવે કે ભાઈ, તમે આ જગ્યાએ બનાવ બન્યો છે ત્યાં તમે જાઓ. જ્યાં સેટ આમાં છે ને વાયરલેસ સેટ જોડેલો હોય, કંટ્રોલ સાથે એટેચ હોય, કંટ્રોલ તમે શું કોલ આપવામાં આવે. એ બે ગાડી કોઈ કોલ ઉપર રોકાયેલી હોય ને એ સમયે કોઈ થર્ડ વ્યક્તિનો કોલ આવ્યો તો પછી આ ગાડી જાય.
થોડા પાછળ આવજો.
પ્લસ આપણે આરોપીને લઈને કોર્ટમાં રજૂ કરવા જવાનું હોય એ માટે પણ આ ગાડીનો ઉપયોગ થાય, બરાબર?
આખી ગાડી બતાવો ને થોડા.
તપાસમાં હોય, જવાનું હોય આરોપીને.
चाबी किसके पास है?
આપ આવો.